ગડુ શેરબાગની મેઘલ નદીમાં મગરો જોવા મળતા લોકો ત્રાહિમામ.
જો ઓલી સાઈડ દેખાય, જો રહી.
માળિયા હાટીના તાલુકાના ગડુ શેરબાગ ગામની મેઘલ નદીમાં આઠથી દસ મગરો આવી ચડતા લોકોમાં ફફડાટ મચી ગયો છે.
ત્રીજી જો અહીંયા રહી, જો અહીંયા જો રહી. આઠ નવ મગર.
નદીમાં કોઈએ કપડાં ધોવા નહીં જવાની ગડુ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બાદલભાઈ અને ઉપસરપંચ શ્રી રાજેશભાઈ પરમારની ગામ લોકોને ચેતવણી. નદીમાં મગર જોવા મળતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે અને લોકોમાં ફફડાટ મચી ગયો છે. જંગલ ખાતાએ તેમજ લાગતા વળગતા તંત્રએ નદીમાંથી મગરને પકડવાની સરપંચ શ્રી બાદલભાઈ તથા ઉપસરપંચ શ્રી રાજેશભાઈ પરમારની તંત્રને અને વન વન ખાતાને ઉગ્ર રજૂઆત. તાત્કાલિક મગરનું રેસ્ક્યુ કરવા ગામ લોકોની પણ માગણી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
એની મને વીડિયો.
આઠથી દસ મગર આવેલી છે અને ગળું અને ખોરાસાના લોકો, સમઢિયાળાના લોકોને આપ નીચેના પુલથી અવર જવર નહીં કરો. અને ગળું ગ્રામ પંચાયત સરપંચશ્રી હાજર છે, ઉપસરપંચશ્રી અને અમારા ગામના આગેવાનો એને હાજરીમાં કહે છે, કોઈને પણ અવર જવર કરવી નહીં. આઠથી દસ મગરના કપડાં ધોવા કે નીચેના નદીના પટાંગણમાં જવું નહીં. હવે કાપી નાખ.
અમને સૂચના આપવામાં આવી છે કે કે આ લોકો મગરનું કંઈક નિરાકરણ કરે એવી સરકાર અથવા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અમારી નમ્ર અલી અરજ કે ભાઈ, આનું કંઈક મગરોનું નિરાકરણ કરે. અહીં બાળકો નાના રમતા હોય, નાતા હોય, ભાઈ માલઢોર છે, એટલે એને કાંઈ નુકસાની ન કરે એની પહેલાં આ લોકો ફોરેસ્ટ દ્વારા કે સરકાર દ્વારા કંઈક નિરાકરણ લઈ આવો.